તો દર્શક મિત્રો, અત્યારે હાલ ગોપાલ ઇટાલિયાનો આ જે ઘોડી ઉપર સ્વાગત કરવામાં આવ્યું છે એ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, ગોપાલ ઇટાલીયા એટલે કે વિસાવદરની અંદર જીત મળ્યા બાદ મિત્રો ગોપાલ ઇટાલિયાનું ખૂબ જ ગુજરાતમાં મોટું નામ થયું છે અને અત્યારે હાલ મિત્રો અનેક નાના મોટા ગામડામાં તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો અત્યારે હાલ એક આ ઘોડી ઉપરનું સ્વાગતનો વિડીયો છે એ મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ જ ટ્રેન્ડમાં ચાલી રહ્યો છે. અત્યારે હાલ ગોપાલ ઇટાલીયા વિસાવદરમાં, મિત્રો તમને ખબર જ હશે કે વિસાવદરની જનતાનો પાવર, મિત્રો સામે મોટી પાર્ટી ઊભી હતી તો પણ મિત્રો મોટી પાર્ટીને હરાવીને ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા છે. અત્યારે હાલ મિત્રો સોશિયલ મીડિયામાં ગોપાલ ઇટાલીયા ગોપાલ ઇટાલીયા, અને જો મિત્રો તમે પણ ગોપાલ ઇટાલીયા માટે કંઈ પણ કહેવા માંગતા હોય તો કમેન્ટમાં ગોપાલ ઇટાલીયા વિશે લખી શકો છો. અને જો વિસાવદરથી વિડીયો જોતા હોય તો મિત્રો ગોપાલ ઇટાલિયાનું કામકાજ કેવું છે અને શું ખરેખર ગોપાલ ઇટાલીયા વિસાવદર માટે સારા એવા નેતા બન્યા છે તો તમે કમેન્ટમાં જણાવજો. અને મિત્રો વિસાવદરની અંદર જે નરેન્દ્ર મોદીની મોટામાં મોટી પાર્ટી અને મોટામાં મોટી સરકાર ભાજપની મિત્રો હાર થઈ છે અને અત્યારે હાલ વિસાવદરમાં તો ગોપાલ ઇટાલીયા અને અનેક જ નાના મોટા ગામડામાં તેમનું સ્વાગત થઈ રહ્યું છે. તો એ પહેલા તમે આ સ્વાગતનો વિડીયો જુઓ, પછી આપણે બીજી વાત કરીએ. તો જુઓ આ વિડીયો.